નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હથિયારોના વેચાણનું નેટવર્ક, અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે કર્યો નેટવર્કનો પર્દાફાશ. નવરાત્રી અનુસંધાને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમ ગુનાખોરી અટકાવવા માટે અલગ અલગ દિશાઓમાં કામગીરી કરી રહી હતી, જે દરમિયાન એક જ દિવસમાં ત્રણ હથિયારના કેસ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશ પોલીસ તરફથી અમદાવાદ પોલીસને માહિતી મળી હતી કે કેટલાક લોકો મધ્યપ્રદેશમાંથી ગેરકાયદેસર શસ્ત્રો સાથે ગુજરાત તરફ આવી રહ્યા છે. અમદાવાદ પોલીસે વોચ રાખી હતી અને ત્રણ અલગ અલગ કેસમાં ત્રણ વ્યક્તિને ઝડપી પાડીને તેમની પાસેથી શસ્ત્રો અને કારતૂસો સહિત સામગ્રી કબજે લેવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે જે લોકો છ હથિયાર સાથે ઝડપાયા છે તે રાજ્યના બનાસકાંઠા જિલ્લાના રહેવાસી છે, જ્યારે બીજો આરોપી મહેસાણાનો છે. આ કેસમાં અન્ય એક આરોપી અમદાવાદના સરખેજ વિસ્તારનો છે તેમ પોલીસે જણાવ્યું હતું. સરખેજના આ આરોપી પાસેથી એક હથિયાર અને ત્રણ કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. શરદ સિંઘલે માહિતી આપી કે આ તમામ લોકો મધ્યપ્રદેશના માનસિંગ ચીખલીગર પાસેથી ગેરકાયદેસર હથિયાર લાવ્યા હતા. માનસિંગ ચીખલીગર ધાર જિલ્લાનો રહેવાસી છે. તેમણે વધુ માહિતી આપી કે અમદાવાદ પોલીસની ટીમ મધ્યપ્રદેશ જવા રવાના થઈ ગઈ છે અને ટીમ ત્યાંની પોલીસના સંપર્કમાં છે. પોલીસે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમની તપાસ ચાલુ છે અને હજુ બીજા શસ્ત્રો પકડાઈ શકે છે તેવો વિશ્વાસ છે.
અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ સીપી સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલા વિશેષ ચેકિંગ કરી રહી છે અને એમાં અમે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત રાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતીને અનુસંધાને ત્રણ અલગ અલગ હથિયાર ધારાનો કેસ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પહેલા કેસમાં 6 જેટલા હથિયાર બે આરોપી સાથે અને 24 કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે આ બે આરોપીનું, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કેકે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને ગુજરાતનો રહેવાસી છે, એક બનાસકાંઠાનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી 6 જેટલા હથિયાર કબજે કરવામાં આવેલ છે. અહીંયા આ કોને કોને આપવાનું છે, પોતે વાપરવાનું હતું, શું શું એનો મનસા છે, અત્યારે એની પૂછપરછ ચાલુ છે. બીજા કેસ માં પણ આરોપી જગદીશલાલ ઉર્ફે જેકે છે, એના પાસેથી પણ એક પિસ્તોલ, 12 કારતૂસ નગ એનો કબજે કરવામાં ક્રાઇમ બ્રાન્ચે સફળતા મેળવી છે. અને ત્રીજો કેસ છે, એમાં રહેવાસી છે અમીન રફીકભાઈ મેમન, જો સરખેજનો રહેવાસી છે, એના પાસેથી પણ એક પિસ્તોલ અને 3 લાઈવ કારતૂસ મેળવવામાં સફળતા મેળવી. અત્યારે આ ટેકનિકલ એનાલિસિસ ચાલુ છે. આ લોકો અહીંયા કોને કોને સંપર્કમાં હતો અને એનો શું પ્લાન હતો. ભૂતકાળ જોઈએ તો કિશોર કેકેને વિરુદ્ધમાં 4 ગુના છે, કેકે પંચાલ અને વિરુદ્ધમાં 12 ગુના છે અને વિક્રમ કુમારને વિરુદ્ધમાં 3 ગુના છે, જગદીશ કુમારને વિરુદ્ધમાં 2 છે અને અમીન રફીક મેમનને વિરુદ્ધમાં 3 ગુના છે. તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા માણસો છે, લૂંટ અને ધાડમાં પહેલા પણ વોન્ટેડ પણ છે. અને ચીખલીકર એને સંપર્ક કર્યો, ત્યાંથી હથિયાર લઈને અહીંયા મહેસાણા અને અમદાવાદ બાજુ આ લોકો ડિલિવરી કરવાના.
તો મુખ્યત્વે શું કારણો હોય છે હથિયાર સાથે રાખવાના? કોઈ અંગત અદાવત હોય છે, ગેંગવોર હોય છે, શેનામાં ઉપયોગ કરવાનો હોય છે? તપાસમાં શું?
હથિયાર અલગ અલગ ક્રાઇમમાં વાપરે છે, જૈસે કે આપણે કીધું કે લૂંટમાં હોય, ધાડમાં હોય, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ લૂંટ ધાડનો છે, આ પણ હોઈ શકે. બીજા ગેરકાયદેસર જમીનનો કબજાનો હોય યા કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશ હોય, આ બધા તપાસનો મુદ્દા છે. અત્યારે તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં આ પણ જાહેર કરવામાં આવશે. સામે
સર, આટલા જ હથિયાર હતા કે આ અગાઉ પહેલા પણ સપ્લાય કરી ચૂક્યા છે કે આને?
પહેલા પણ સપ્લાય કરી ચૂક્યા છે અને ડીસીબીમાં અમદાવાદમાં પણ એને વિરુદ્ધમાં 2 ગુના છે.
આ ત્રણેય કેસમાં એકબીજા સાથે કોઈ કનેક્શન ખરું?
બેમાં મોકલવાનાર સેમ હતો, પર આરોપી અલગ અલગ છે. ત્રીજોનો નથી, ત્રીજા જો છે ત્રીજામાં આરોપી સેમ નથી.
આરોપીઓ ખેપ મારતા હતા કે એ પોતે જ વેચાણ કરતા હતા હથિયાર.
અત્યારે આ બધું તપાસનો વિષય છે કે આ પોતે પોતાના માટે તો હથિયાર નહીં લાવતા હોય અને કોઈને આપવાનો માટે લાવતા હોય અને પોતે પણ રાખે છે એવી અમારી પાસે માહિતી હતી. તો આ માહિતીની આધારે અમે જ્યારે ચેકિંગ કરી તો અમે પકડી.
કોને પાસેથી લાવે, કેટલામાં લાવે, અહીંયા કેટલામાં વેચવાના છે?
અંદાજિત 25-30 હજારમાં કહે છે કે ત્યાંથી લાવતો હતો અને અહીંયા કોને કોને મોકલવાનો, આપવાનો છે અને કેટલા માં વેચવાનો છે, આ તપાસનો વિષય છે. અત્યારે બધું અલગ અલગ ટીમો એની તપાસ કરી રહી છે અને ત્યાંથી મધ્યપ્રદેશથી લઈને આવે.
સર, આ મોકલનાર જે આરોપી છે મુખ્ય, એના સુધી આપણે કેવી રીતે પહોંચીએ, જે અત્યારે મોકલી રહ્યો છે?
એને અમારી પાસે એની ઘણી બધી ડિટેલ્સ છે. અમારી ટીમ પણ મધ્યપ્રદેશ રવાના થઈ ગઈ છે અને મધ્યપ્રદેશ પોલીસનો પણ અમે સંપર્ક કર્યા છે અને ટૂંક સમયમાં આ પણ આરોપી અમે મળી જશે.
સાહેબ, એવો એક બનાવ સામે આવ્યો છે કે આ ગેંગના જે લોકો છે અલગ અલગ કેસના, એમાં કોઈ જમીન ખાલી કરાવવાના હોય કે કોઈ પણ જગ્યાએ લૂંટ કરવાના હોય કે ધાડ કરવાના હોય, એવું કંઈ પૂછપરછમાં સામે આવ્યું છે કે અહીંયા કરવાના હતા કે જવાના હતા?
અત્યારે તો એવા કોઈ ચોક્કસથી કે આ મેટર ઉપર આ વેપન મંગાવવામાં આવે છે અત્યારે આ નથી, પર હું આપને કહું છું કે અત્યારે કોર્ટની પ્રક્રિયા રહેશે અને રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ પછી અમે બધું ટેકનિકલ અને માહિતી આધારે કે આ કોને કોને આપવાનું હતું અને કારણ શું હતું અને ક્યાં વાપરવાનો હતો, બધું એક બે દિવસમાં ક્લિયર થઈ જશે.
સર, જે છ સાથે પકડાયા છે એમાં એમના કોઈ મોટા ગુનાઓને અંજામ આપેલો બેકગ્રાઉન્ડ કોઈ બંને?
છે ને બંને આપનું જો આરોપી કિશોર કુમાર ઉર્ફે કે કે પંચાલ છે, આ 394નો બનાસકાંઠાના ધાનેરામાં પકડાયા હતા. પછી મોટા ગુનામાં સાબરમતીમાં ગરફોડમાં છે. આર્મ્સ એક્ટ અમદાવાદ ડીસીબી 2021માં પણ પકડાયા હતા. તો મોટા મોટા ગુના છે અને બનાસકાંઠામાં એક 307માં પકડાયા હતા અને નરોડામાં આર્મ્સ એક્ટમાં પણ પકડાયા હતા. ખરેખર એનો ગુનાહિત ઇતિહાસ છે અને ભૂતકાળમાં પણ આ વેપન સાથે પકડાયું છે.
સાહેબ, જે પણ પકડાયા આરોપી પકડાયા, પણ આશય હજી ક્લિયર નથી થતો. એને લઈને.
આશરે ઘણા બધા હોઈ શકે, અમે એક આશરે નહીં કહી શકીએ કે એક બે વેપન નથી અને 6 વેપન છે કે ખરેખર અહીંયા કોણ માંગવાનાર છે, કોણ છે, આ બધું ટેકનિકલ ડિટેલ્સ અમે અત્યારે કરી રહ્યા છીએ.
હથિયારો બાય રોડ લાયા હતા, કઈ રીતે લાયા?
બાય રોડ બાય રોડ
ટ્રેનમાં લાયા કે બસમાં લાયા? અત્યાર સુધી એને કોઈને વેચ્યા હોય કોઈ પોલીસના આરોપી કબૂલે?
નહીં, અત્યારે અમે કહી નહીં શકાય જે ક્યોંકિ વેપનનો કેસ છે, કોને બધા ઘણા બધાનું પૂછપરછ ચાલુ છે, જો એને સંપર્કમાં હતા થોડો પુરાવા મળશે તો પછી અમે કુછ આગળ કહીશું.